તેઓએ પોતાનું કાર્ય સમજી ફંડ ફાળો અને યોગદાન આપ્યું છે. આ નવે નવ દિવસ તેઓએ પોતાનું કાર્ય સમજી ફંડ ફાળો અને યોગદાન આપ્યું છે, તો તેઓનો હું દિલથી આભાર માનું છું. તેઓનું હું દિલથી આભાર માનું છું અને કહેવા માંગુ તો તે સમસ્ત માલશ્રમ ગામનો હું આભાર માનું છું અને કહેવા માંગુ છું કે આ નવ દિવસ આ નવ દિવસ જે સરસ મજાનું કાર્યક્રમ થયું છે ને, આ નવ દિવસ જે સરસ મજાનું કાર્યક્રમ થયું છે ને, તો તેમાં સમસ્ત માલશ્રમ ગામના તેમાં સમસ્ત માલશ્રમ ગામના એક એક વ્યક્તિનું મોટામાં મોટું યોગદાન છે. તેમાં સમસ્ત માલશ્રમ ગામના એક એક વ્યક્તિનું મોટામાં મોટું યોગદાન છે. અને આપણું માલશ્રમ ગામ અને આપણું માલશ્રમ ગામ એટલે કે ધાર્મિકતા અને એકતાનું પ્રતીક. આપણું માલશ્રમ ગામ એટલે કે ધાર્મિકતા અને એકતાનું પ્રતીક, જેમાં બહેનોનો સૌથી મોટો ફાળો છે, જેમાં બહેનોનો સૌથી મોટો ફાળો છે. આ નવ દિવસ તેઓએ નિસ્વાર્થ ભાવે રાત અને દિવસ કામ કર્યું છે. આ નવ દિવસ તેઓ બધી જ બહેનોએ નિસ્વાર્થ ભાવે રાત અને દિવસ કામ કર્યું છે. અને મને ગર્વ છે કે હું એ ગામમાં રહું છું, હું એ ગામમાં રહું છું કે જ્યાં જાતિ, જ્ઞાતિ કે ધર્મ નહીં, જ્યાં જાતિ, જ્ઞાતિ કે ધર્મ નહીં, પણ સમાનતા, ધાર્મિકતા અને એકતામાં માને છે, કે જ્યાં સમાનતા, ધાર્મિકતા અને એકતામાં માને છે. અને આપણા દિવ્યાબેન, જે પણ આપણા જ ગામની દીકરી છે, તેઓએ પણ આ નવ દિવસ સરસ મજાનું શિવપુરાણ વાંચ્યું, સરસ મજાની શિવકથા વાંચી, તો તેઓ પણ પોતાના વક્તવ્ય કારોબારમાં આગળ વધતા રહે, આગળ ને આગળ પ્રગતિ કરતા રહે એવી હું મહાદેવને પ્રાર્થના કરીશ, એવી હું મહાદેવને પ્રાર્થના કરીશ. અને કહેવા માંગુ છું કે તમારું અને મારું નહીં પણ આપણું કહેજો, તમારું અને મારું નહીં પણ આપણું કહેજો. સાથે હળીમળી ધાર્મિકતા અને એકતાથી કામ કરજો, સાથે હળીમળી ધાર્મિકતા અને એકતાથી કામ કરજો. જેમ આપણા ગામની અંદર અત્યાર સુધી જેટલા પણ નાના મોટા ધાર્મિક કાર્યક્રમમાં તમે બધા જ સાથ સહકાર આપ્યો છે, એવી જ રીતે આગળ ને આગળ પણ બધા જ નાના મોટા કાર્યક્રમમાં તમે બધા સાથ સહકાર આપતા રહેજો અને દરેક કામમાં એકબીજાને સાથ સહકાર અને સપોર્ટ કરજો. દરેક કાર્યક્રમમાં એકબીજાને સાથ સહકાર અને સપોર્ટ કરજો. અને બસ અંતે હું એટલું જ કહીશ, અંતે હું એટલું જ કહીશ કે આ નવ દિવસ, આ નવ દિવસ તમે બધા જ તમે બધા જ તન, મન, ધન, શ્રદ્ધા અને નિસ્વાર્થ ભાવે આ કાર્યક્રમમાં જોડાયા, આ કાર્યક્રમમાં જોડાયા અને પોતાનું યોગદાન આપ્યું એ બદલ હું તમારા બધા જનો દિલથી આભાર માનું છું. હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમઃ શિવાય. કથાના વક્તા શ્રી દિવ્યાબેન ગોસ્વામી પોતાના વ્યાસ આસનના વ્યાસપીઠ પર બિરાજમાન આપણા વક્તા શ્રી દિવ્યાબેન ગોસ્વામી.
એમને
આસન ઉપરથી ઊભી થાવ એના પહેલા આ દીકરીનું સન્માન કરવું જોઈએ.
હા, જય હો.
આ આગળ આવી રહી છે, એને વધાવવી જોઈએ.
તાલીઓના નાદથી આપણે બેનને વધાવીએ.
જો આ તૈયાર થઈ છે, એક તો જાગી, તો તાલીનો નાદ તૂટવો ન જોઈએ. ઓમ નમઃ શિવાય,
જય હો. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય બોલો. આ દીકરીનું સન્માન થઈ રહ્યું છે, ભવિષ્યમાં બહુ આગળ આવે.
ઓમ નમઃ શિવાય. બોલો ઓમ નમઃ શિવાય. ભવતામ વંશે સદા હરિભક્તિરસ્તુ.
હલો, આજ એક નાની બાળા એ પોતાનું પણ મનની જે લાગણી હતી એને પોતે વ્યક્ત કરી કે આજ મારું ગામ, આજ મારી જન્મભૂમિ, અને મને પણ એમ થાય.